એબીવીપીના યુવા મોરચા દ્વારા સમરસ કન્યા છાત્રાલય અને તેના વોર્ડન તથા કર્મચારીઓ વિરુદ્ધ આંદોલન કરવામાં આવ્યું. કન્યાઓની માંગ છે કે તેમને છાત્રાલયમાં પૂરતી સુવિધાઓ નથી મળી રહી, જેમ કે સ્વચ્છતાની બાબત છે, ભોજન વ્યવસ્થા છે, સ્ટ્રીટ લાઇટ નથી હોતી અને કેટલીક વાર તો ડોક્ટરોની પણ ઉણપ હોય છે. છાત્રાઓએ જણાવ્યું છે કે બે મેનુ રાખવામાં આવે છે, જેમાં બતાવે કંઈક અલગ છે અને બનાવે કંઈક અલગ છે. તેમજ સાથે સાથે ભોજનની ગુણવત્તા પણ સારી નથી હોતી અને 4 ફ્લોર છે, જેમાં કુલ 236 છાત્રાઓ રહે છે, પરંતુ તે બધાની વચ્ચે એક જ સેનેટરી પેડ મશીન છે, જેના લીધે બાળકીઓને ઘણીવાર પ્રોબ્લેમ પડે છે, જે કેટલી વાર બંધ હાલતમાં પણ આ સેનેટરી પેડ મશીન જોવા મળે છે. બાથરૂમમાં પણ સ્વચ્છતા નથી હોતી. તેમજ રાત્રે કોઈ છોકરીને મેડિકલ ઇમરજન્સીની જરૂર પડે તો તેના માટેની પણ કોઈ સુવિધા રાખવામાં નથી આવી. આ બધી બાબતોનું ધ્યાન ચીંધવા સમરસ કન્યા છાત્રાલયની છાત્રાઓ તેમજ એબીવીપીના યુવાઓ દ્વારા 22 દિવસ પહેલા વોર્ડનને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, પણ તેમના દ્વારા કોઈ પણ પગલું ભરાયું ન હતું. તેથી છાત્રાઓ અને એબીવીપીના યુવાઓ દ્વારા ઉગ્ર આંદોલન કરવામાં આવ્યું હતું.